હાલો મિત્રો, અમારી ચેનલમાં આવી રહ્યા છીએ તે આજે અમે જામનગર પહોંચી રહ્યા છીએ અને આજે જો અમારા સબસ્ક્રાઈબર મળી ગયા છે પણ.
હા ભાઈ, પાપડી લઈને આવે છે બધા, પાપડીનો ચા નો નાસ્તો કરે છે. બાપા સીતારામ બોલો.
ભુરખિયા હનુમાન દાદાની જયંતિ તે આ લોકો જો એટલી સેવા આપી રહ્યા છે, એ મંડળ ચલાવી રહ્યા છે. તો આ લોકો કેટલી સેવા કરી રહ્યા છે. જો આ લાઈનમાં ભજીયા બનાવે છે, ભજીયાનો પ્રોગ્રામ. જો આ લાઈન એવડી મોટી છે. ભાઈ ભજીયા બને છે, લોકોને એટલી સેવા કરી રહ્યા છે.
ભજીયું દેખાય, ભજીયું જો. ટાટા કર.
જો કેટલું પબ્લિક છે, હનુમાન જયંતિ માણસ છે રાત્રે. કેટલું પબ્લિક, પબ્લિક. પબ્લિક જ આવી રહ્યું છે. જો આજે હનુમાન જયંતિ કાલે છે. જો મિત્રો, આપણે પહોંચી રહ્યા છીએ ભુરખિયા દાદાના સાનિધ્યમાં. આ આટલી બહોળી સંખ્યામાં લોકો દર્શન કરવા ઉમટી પડેલ છે. જો આ રોશની, એટલું મંદિરને શણગારેલું છે ને એટલો બધો આમ પબ્લિક એટલું છે, લાઈનમાં વારો આવે, લાઈનમાં ઊભા રહીને દર્શન કરવાના છે. આ રોશની એટલી બધી કરેલી છે, જુઓ લાઇટું ડેકોરેશન એટલું સરસ છે ને ઉનાળો છે એટલે પંખાની પણ સુવિધા અને ફુવારા ગોઠવેલા છે. ને દાદાના સાનિધ્યમાં માણસો માથું ટેકવા આવે છે. આજે પણ ત્રિવેણી સંગમ કહેવાય કે દાદાના સાનિધ્યમાં આજે પૂનમે પણ છે, શનિવાર છે ને આજે પણ હનુમાન દાદાનો જન્મ ઉત્સવ પણ છે. એટલે દાદાના સાનિધ્યમાં લોકોના ટોળે ને ટોળા આવી રહ્યા છે દાદાના સાનિધ્યમાં દર્શને. ને આ દાદાના દર્શન કરી લ્યો. જુઓ દાદાનું મંદિર, જુઓ દાદાના દર્શન કરી લ્યો. જુઓ, જો દાદાના સાનિધ્યમાં આપણે માથું ટેકવીને દર્શન કરો એટલે દાદા બધાને આશીર્વાદ આપે એવી અમારી પણ પ્રાર્થના છે. ને લોકો જો દર્શન માટે જો બેઠા છે બધાએ દર્શન કરીને બહાર પણ મેદાનમાં એટલું માણસો છે. ને આ મંદિરની પણ શણગારે એટલો બધો સરસ કરેલો છે કે આપને અહીંયા આવવાનું પણ મન થાય દાદાના સાનિધ્યમાં. જય ભુરખીયા દાદા એવી અમને પ્રાર્થના છે. ને આ જો લોકો પણ સારી કોર લોકો ઉમટી પડ્યા છે. હાલો મિત્રો, હવે પણ આપણે બહારનું પણ બતાવીએ. તો આપણે બહાર નીકળીએ છીએ અહીંથી. નાના આપણે જો અહીંથી બહાર નીકળી ગયા છીએ. હવે અહીંયા જો બોર્ડ મારેલું છે, અહીંયા જો બહારથી આપણે પણ શૂટ લીધું છે. ને અહીંયા પણ આ ગેટ છે જમણવારનો. ને આ પણ આપણે જો અહીંયા રમકડાવાળા બધા બેઠા જ છે, બધી વસ્તુ વેચે છે. જો અહીંયા રમકડાવાળા છે તો બધી વસ્તુ વેચે છે લોકો. ને આ જો પછી આ ગેટની બાજુમાં શણગારેલું હતું ત્યારે આ લોકો બધા અમે ચાલીને હાલ્યા જઈએ છીએ રોડે. જોઈ લેજો. જો આ નાળિયેરી પણ એટલી બધી સુંદર લાગે છે. લોકો જો હાલીને આવે છે, અમે જો હાલીને જઈએ છીએ, રોડ બાજુ હાલીને જઈએ છીએ. અમે આટલા માણસો આવી રહ્યા હતા.